Unsullied ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
શિયાળામાં લીલી તાજી મેથી ખૂબ જ સરસ મળે છે અને એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો શિયાળામાં બને એટલો મેથીનો આપણે ભરપૂર ઉપયોગ કરી લેવો જોઈએ. આજે આપણે નાસ્તા માટે લાંબા સમય માટે સ્ટોર કરી શકાય તેવી મેથીની એકદમ કુરકુરી પૂરી બનાવીશું. તો આ પૂરી ખૂબ જ સરસ બને છે. મેથીમાંથી બનાવશો છતાં પણ એ તમને બિલકુલ કડવી નહીં લાગે. પૂરી એકદમ કુરકુરી બને અને બિલકુલ તેલ પણ એબ્સોર્બ ના કરે એટલા માટે આ પૂરી છે એ આજે આપણે ઘઉંના કરકરા લોટમાંથી બનાવીશું. આપણે ભાખરી માટે જે ઘઉંનો કરકરો લોટ વાપરીએ છીએ તે અહીં મેં 2 કપ લીધો છે અને આની સાથે આપણે ફક્ત અડધો કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ આપણે રોટલી માટે વાપરીએ છીએ તે લઈશું. હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈએ. મેં અહીં 1 ચમચી જેટલું લીધું છે. સાથે અડધી ચમચી જેટલો મરીનો પાવડર અને 1 ચમચી જેટલો જીરાનો પાવડર લઈ લઈશું. 2 પિંચ જેટલી હિંગ લઈ લઈએ અને 2 મોટી ચમચી જેટલા તલ એડ કરીશું. એનાથી પૂરીનો ટેસ્ટ અને લુક એ બંને ખૂબ જ સરસ બનશે. અને ફક્ત 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર મિક્સ કરી દઈશું. અને મોયણ માટે આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલની બદલે અહીં તમે ઘી પણ લઈ શકો છો. હવે અહીં આપણે તેલ અને બધા જ મસાલાને લોટમાં પહેલાં બરોબર મિક્સ કરી લઈએ અને એ પછી જ એમાં આપણે મેથી મિક્સ કરીશું. તો અહીં આપણે 2.5 કપ જેટલો લોટ લીધો છે. એમાં હું અહીં 2 કપ જેટલી બારીક સમારેલી મેથી મિક્સ કરી દઉં છું. તો મેથીનું પ્રમાણ છે એ તમે તમારા ટેસ્ટ મુજબ થોડું વધઘટ પણ કરી શકો છો. હવે ઘણીવાર આપણે methi ni puri બનાવીએ ત્યારે હવાઈને થોડી ઢીલી પડી જતી હોય છે. એવું ના બને એટલા માટે તમારે અહીંયા શું ધ્યાન રાખવાનું કે મેથીને લોટમાં મિક્સ કરી દીધા પછી હાથથી આ રીતે બરોબર મેથીને મસળી લેવાની છે. એટલે મેથીમાં જે પાણી હશે એ બધું જ લોટમાં મિક્સ થઈ જશે અને લોટ છે એ થોડો ભીનો થઈ જશે. મેથીમાંથી જેટલું પાણી નીકળવાનું હશે એ બધું જ અત્યારે નીકળી જશે અને આ રીતે મેથીને બરોબર લોટમાં મસળી લઈએ એ પછી જ એમાં આપણે પાણી નાખીને લોટ બાંધીશું. અહીં મેં 1 કપ જેટલું પાણી લીધું છે. પાણી આપણે ઠંડુ એકદમ નોર્મલ જ લેવાનું છે. હવે આમાં થોડું થોડું પાણી મિક્સ કરીને આનો આપણે બને એટલો કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું. નાસ્તા માટેની કડક પૂરી બનાવો ત્યારે એમાં તમે ઘઉંના ઝીણા લોટની બદલે થોડો કરકરો ભાખરીનો લોટ યુઝ કરશો તો એનાથી પૂરી છે એ બિલકુલ તેલ એબ્સોર્બ નહીં કરે અને કડક બનવાની બદલે થોડી કુરકુરી અને ક્રિસ્પી બનશે. તો 2.5 કપ જેટલો લોટ બાંધવા માટે અહીં આપણે ફક્ત અડધો કપ જેટલો જ પાણીનો ઉપયોગ કર્યો. અહીં મેં 1 કપ જેટલું પાણી લીધું હતું, એમાંથી અડધો કપ જેટલું પાણી બચ્યું છે. એ લોટને આપણે 10એક મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે અહીં અડધી ચમચી જેટલું તેલ લઈને લોટને આપણે ચીકણો કરી લઈશું. તેલના લીધે પૂરી તમે જ્યારે વણશો કે પછી તેલમાં તળશો ત્યારે મેથી છે એમાંથી છૂટી નહીં પડે.
હવે આમાંથી પહેલાં આપણે બધા જ ગુલ્લા બનાવી લઈશું. તો હું અહીં નોર્મલ જે આપણે પૂરીની સાઇઝના હોય છે એ જ સાઇઝના ગુલ્લા બનાવી લઉં છું. અહીં આપણે મીડિયમ થીક અને મીડિયમ સાઇઝની પૂરી બનાવીશું. લીલી મેથી છે એ ખૂબ જ પાણી રિલીઝ કરે છે, એટલે આ લોટ ઢીલો ના પડી જાય એટલા માટે અહીં એક ચાળણીમાં મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તો એનાથી આ બધા જ ગુલ્લા પર આપણે ડસ્ટિંગ કરી લઈશું. આમ કરવાથી મેથી પાણી રિલીઝ કરશે તો પણ લોટ છે એ ઢીલો નહીં પડે. એનાથી તમને પૂરી વણવામાં પણ તકલીફ નહીં પડે અને તળ્યા પછી પૂરી હવાઈ પણ નહીં જાય, ઢીલી નહીં બને. તો હાથની મદદથી લોટને આપણે આ રીતે ગુલ્લામાં ભેળવી દઈશું. તો હવે આપણે પૂરી બનાવી લઈએ. પ્રાકૃતિક રીતે જોઈએ તો લીલી તાજી મેથી એ થોડી ગરમ છે, એટલે એને શિયાળામાં ખાસ ખાવી જોઈએ. મેથીનો એક ઉત્તમ ગુણ એ પણ છે કે તે શરીરમાં રહેલા વાયુનો નાશ કરે છે. એટલે શરીરમાં વાયુનું પ્રમાણ વધી જવાથી સ્નાયુ અને સાંધાના જે દુખાવા થતા હોય છે તો એમાં પણ આ મેથી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. તો અહીં આપણે મીડિયમ સાઇઝની, બહુ જાડી પણ ના હોય અને એકદમ પાતળી પણ ના હોય એ રીતે પૂરી બનાવી લઈશું. અને આને આપણે થોડા કરકરા લોટમાંથી બનાવી છે, એટલે બિલકુલ ફૂલશે તો નહીં જ, છતાં પણ હું ફોકથી એની પર થોડા માર્ક્સ લગાવી દઉં છું. તો અહીં મેં એક બેચમાં તળાય એટલી પૂરી વણી લીધી છે અને એક બાજુ મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ એકવાર બરોબર ગરમ થઈ જાય પછી ગેસને અહીં આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખીશું અને હાઈ ફ્લેમ પર જ આ પૂરીને આપણે તળી લઈશું. તો અહીં આપણે પૂરીને બિલકુલ ફૂલવા નથી દેવાની, એટલે તેલમાં તમે થોડી વધારે પૂરી નાખી દેશો તો પૂરી પણ તમારી જલ્દી બની જશે. હવે આ પૂરીને અહીં એકદમ કુરકુરી બનાવવા માટે અને એને તમારે જો લાંબા સમય માટે સ્ટોર કરવી હોય તો મેથીમાંથી બધું જ મોઇશ્ચર નીકળી જાય એ રીતે આપણે તેને તળી લેવાની છે. એટલે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર એને આપણે ફેરવી ફેરવીને એ થોડી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી તળી લઈશું. તો પૂરી થોડી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેને તેલની બહાર કાઢી લઈશું. તો પૂરી લુકમાં સરસ લાગે, એનો સરસ કલર આવે એટલા માટે એમાં આપણે ફક્ત 2 પિંચ જેટલી જ હળદર મિક્સ કરી છે. અને આમાં લાલ મરચું મિક્સ કરશો તો એનાથી પૂરી એકદમ લાલ થઈ જશે. એટલે અહીં તમે મરી પાવડર કે પછી ચીલી ફ્લેક્સ મિક્સ કરશો તો પૂરીનો કલર બહુ જ સરસ બનશે. શિયાળામાં લીલી મેથીનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ, એને કોઈ પણ સ્વરૂપે આપણે ખાવી જોઈએ. નાના બાળકો જો મેથીનું શાક ના ખાતા હોય તો એને તમે આ રીતે પૂરી બનાવીને પણ આપી શકો છો. બાળકોને તમે લંચ બોક્સમાં પેક કરીને પણ આપી શકો છો. ઘઉંના થોડા કરકરા જાડા લોટમાંથી બનાવશો તો એ બિલકુલ તેલ એબ્સોર્બ નહીં કરે ને એકદમ ક્રિસ્પી પણ બનશે. તમારી પાસે જો ભાખરીનો કરકરો લોટ અવેલેબલ ના હોય તો તમે રોટલી માટેનો ઝીણો લોટ પણ લઈ શકો છો.
એમાં તમે અડધા કપ જેટલો સોજી મિક્સ કરી દેશો તો એનાથી પણ પૂરી એકદમ ક્રિસ્પી બનશે. તો અહીં આપણી પૂરી ખૂબ જ સરસ બની છે, ક્રિસ્પી પણ બની છે ને એકદમ સોફ્ટ પણ બની છે. ઠંડી થઈ જાય પછી એરટાઈટ ડબ્બામાં ભરીને તમે એને એક મહિના માટે સ્ટોર કરી શકો છો, તે બિલકુલ નહીં બગડે. I hope કે આજની આ રેસીપી તમને ચોક્કસ યુઝફુલ થશે. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.